હા, ઓવે ઓવે, આજે જ બાઈક લાવ્યું. હજી તો જુઓ ને, ગોમ પાળાને જબર બાળવા હે, ગાડી લાવી છે નવી નવી. તાર કોઈ જૂની બાઈકે નવું પેટી જ લાવ્યો, 1.5 લાખ રૂપિયાનું રોકડા ભર્યા. અલ્યા હવે જાડી તો છે, એ અનોખી વસ્તુ છે, એ હું કોઈ ના કહું. હવે તો મેં એવું હાચવી મેલ્યું હે ને પેટીમ, કોઈ કોઈ જડે જ ના, કોઈ ખબર ના પડે. શું તઈ બે દાડા હજુ ઓટો મારવાનો છે એમ ને? એ હારું, એ હા.
એટલે આ ભોણીએ મારો બધા ઈશારે કીધું તો હમી કરજે કે કયો જતો રે ભોણીયો, દેખાતો નથી. આ ભોણિયાને વાજી રાખો ને ભિખારી છે. મારા પેલો ઘર કરું ઘર કરું એમ કરે નીકળી ગયો.
મામા, એ મામા,
અહીંયા આજે જ નથી લખડીને હવે તમે આટલા આટલા હપ્તા આવો છો.
શું કરો તમે? એક વાત લાવે જબરજસ્ત.
તારી વાતમાં છે અમને તાર મમ્મી જતી રહી તારી વાત.
મારે વાત તો હવે પેલા ઘર થોડી કોઈ છે ને ખાલી આટલા.
હા બોલો, કોઈ દેખાતું નહીં, બોલ.
તમે પેલા ભુરાજન જ્યાં તમે જ્યાં હતા ને,
હોવે, એ પેલો બાઇક લાવ્યો તો વધારવા ગયા હતા ને.
મેં જે એક વાત એ તો ઓપરે જબરજસ્ત.
કેવી?
ઈ તમે કોક બાઇક નું મુહૂર્ત હતું, તમે કોક જ્યાં હતા ને,
બાઇક માં મુહૂર્ત કર્યું નહીં એને તારે.
એને કોક એવી વસ્તુ જડી છે ને, અનોખી વસ્તુ કહેતા હતા.
હા,
એ એને કોઈ પેટે હંતાડી ને રાતે આપણે જ.
અનોખી વસ્તુ? એવી તો વસ્તુ શું છે?
એ તો મને ખબર નહીં.
એટલે આ બધું ગાડીનું ક્યાં હતા ધીરે?
ઓય,
તો ભણા રાતે જવું પડશે ચોરી કરવા આપણે.
રાતે જા આપણે ચોરી કરીને લાવવાની.
લાવવું તો પડશે જ કે.
અને તમે કોઈને કહેતા નહીં પા, તમને તો કશું ટકતું નહીં પેટમાં.
અલા કોઈ ના વાત દાડા કોઈ ને કીધું કહેતો હશે હું.
આ પેલા સરપંચ ભેગા ફરો ફરો ને એને ના પા કહેતા
સરપંચ નહીં ના કહું, સરપંચ ના વાતની કંજે ના આવે.
ના કીધા પાછા કરશી પેલો કે હડો કોના વ્યવહાર કરતા પેલો.
ના ના, તો આજ તો રાતે પુરિયાને ઘેર ચોરી કરવા છે. પુરિયા ભલે કરોડપતિ રહ્યો, હવે એને આપણે રોડપતિ કરી દરો.
બસ તમને હેડો.
તો જવું તો પડશે ભણા હેડ.
આ પથરામાંથી બહાર કાઢવા દો ને પેલા.
પત્ર નહીં કાઢો, પત્ર સો પડી તો હવે પુરિયા પાસે કટાવવા મજૂરી લાવો પુરિયા શું.
એવું ને?
હોવે.
આ પૂરીએ કર્યું શું? મને તો કઈ સૂઝતું નહીં. મારે તો લાખ લાખ બાઈક લાવી દેવું છે, ગાડી લાવી દેવી છે. એ કર્યું શું? તો વિચારવું પડશે. મારે તો ડાયરેક્ટ ગાડી જ લાવી છે. મને તો કઈ હોતું જ નહીં, કોઈ ચેન પડતી નહીં. બાઈક ગાડી દેવી આપણને મને મારે તો ડાયરેક્ટ ગાડી જ લાવી દેવી છે.
આ બાઈક જૂનું જૂનું એવું આપણે નવું લઈને થઈ ફરતા થઈ જા.
હા, આપણે તો એવું જ કરવું છે ને મારે પણ હોતું જ નહીં તાર મને.
ચમ કાકા ઉતું નહીં? ઓ બેહો બેહો, કેમ ઉતું નહીં?
તું કહેજે ફટાફટ.
ગાડી આવે એવી વાત છે.
પણ ગાડી તારા તો ડાયરેક્ટ ગાડી જ લાવી છે.
ઉતું કેમ નહીં કાકા તમને?
હોતું નહીં, આ પૂર્યો નહીં કરોડપતિ થઈ ગયો.
ચમ
એવું તો કર્યું શું?
પૂરીએ પૂરિયાની વાત છે કાકા.
હા, શું એ?
પેલા મોમો ભણો નહીં રહ્યા, એ વાત કરતા હતા.
હોવે, શું વાત કરે?
હું જાતો ને ક્ષેત્રમાં, આપણે પેલું બોડી વાળું ખેતર રહ્યું, એટલે એના વાતો કરતા હતા ને, એટલે મેં સોની મની વાત સાંભળી
હોવે, હા, શું વાત? આપણે કે ફટાફટ વાત કે.
કે પોણો અહીંયાથી વાપરીને આવ્યો હતો અને પોણો પુરાજીના ઘરેથી, પુરાજી રહ્યા ને એને ઘરેથી વાપરીને આવ્યો હે કે કોક અનોખી વસ્તુ અનોખી વસ્તુ કરતા હતા મોમો ભણો બે.
હા હા હા, અનોખી વસ્તુ.
ઓવે કે અનોખી વસ્તુ એને કોક છે. અને એટલા સુધી કીધું પોણે કે પેટીમ મેલી છે, પેટીમ હોદના સોરવા ઈરા જવાનું છે
હા, તો એના પેલા આપણી જ.
આપણી. શું કીધું કાકા?
હા, એના પેલા આપણી જ.
અને જો ભલે ઈ એમ કહેતા હતા કે પૂજ્યો રહ્યો ને કરોડપતિ છે કે, પણ મોમો ભણો કરોડપતિ થઈ, પણ મોમો ભણો નહીં, આપણી બે કરોડપતિ થવાનું છે. શું કીધું?
આપણે બે કરોડપતિ.
કરોડપતિ આ સોમળોજી ને
હા, સોમળપતિ, સોમજી કરોડપતિ એક જ હાથમાં રોડપતિ.
કરોડપતિ અને પૂરોજી રોડપતિ. કોઈ સમજણ નહીં પડતી, કરું છું, મગજ ફાટી જાય છે. કરું છું આનું. એ કાકા, કાકા લે ઉભા તો કઈ
શું છે? ઊંઘવા દેતો નહીં. વાગ્યા 10 વાગ્યા તો ઊંઘવા દેતો નહીં.
ઊંઘવાનો ટાઈમ નહીં કાકા.
ઊંઘવા દેતું હોય.
કાકા જિંદગી ઊંઘમાં નહીં કાઢવાની આપણે. વાતો કઈ નહીં ખબર તમને?
શું છે? જિંદગી ઊંઘમાં ને કાઢવાની એટલે શું છે?
ખબર નહીં તમને?
નહીં ખબર ને વળી શું?
પેલા જોઈ ગયા હતા
ભુરિયાન બાઈક બધા વળી જોઈ ગયા તા.
ભુરિયાને બાઈક બતાવવા ગયા હતા, પણ મેં તમને આવીને શું કીધું હતું પછી બપોરે?
હા, કીધું તું પૂરી તો પેલું
તમને ખબર?
ખબર છે બધી રી.
તારે કઈને હું વિચારું છું મગજમાં કે સોર છે કેવી રીતે રહ્યું.
બીજું એક આડિયા છે.
શું?
છે.
ના ના, પૂરો પછી પૂરો કાકો દાજી દે કાકા,
કઈ જાય
દાજી જાય તો ખખડે વધારે. વસ્તુ ચો પડી તમને ખબર નહીં. હું કેટલી જ વિચારો કઈનો વિચારું છું બેઠો બેઠો.
તો કોક વિચાર કર.
હા હા, એક આઈડિયા હે કાકા.
શું? કયો? હા, જોરદાર આડિયા હે હીરો.
રેડી ને? તો હીરા જાગશી નહીં, ખબર પડશે નહીં.
ખબર પડશે એની. જોરદાર આડિયા લાયો.
શું કીધું? રેડી ને?
રેડી રે, કમ્પ્લીટ.
અને હું શું કહું, પેલા મારા બેડા આવશે ને એ વાતો કરતા હતા, પેલા મોંમાં ભણો
હા, મો ભણો આવવાના હી.
તો એ તો વાત સાંભળીને હું આવ્યો હતો, એ બે આબાન છે.
તો આપણે ઈયન પેલા પહોંચી જહડો.
લડો, શું કીધું?
લડો.
ભણ્યા તે વાત કરી હાથી છે ને?
હા, નક્કી રે, સાચી વાત જ છે. હું તો કહું ને તમને, હું કોનો કોણ વાત હોભળીને આવ્યો હતી.
એવું?
આ ચિયા વાતો કરે યાર અડધી રાતે, વાપરવી પડશે હવે.
હું હગા કોને વાતો હોભળીને આવ્યો છું. એવી વાત તો કરતા હતા કે ગાડીઓ લાવી છે, બાઇક લાવવા છે ઓય, અને અનોખી કોઈક વસ્તુ છે, કોઈક પેટી હંતાડી એવી વાતો હોભળી છે, પૂરો બારા ને એવી વાતો કરતા હતા બધી.
હા, એવું એમ? એવું એમ? તો હેડ ભણા.
આ પૂરોજી તેમાં બાઇક લાયા છે. એ હવે અનોખી વસ્તુ શું છે? મામા પોણો જઈએ ને પેલા મારે જ આવવું પડશે હવે. આ પૂરોજી જબરદસ્ત હોઈ ગયા હે. હવે ચો પડ્યું હશે એની? અરે ઓય, ચો હશે? આ રહ્યું, જડી જ ગયું છે. હવે લઈ જા દે.
કમાડે ખુલ્લું પડ્યું છે.
ઉભાજીને કમાડે કોઈ આવ્યું લાગતું નહીં.
મેં એમ કીધું હતું કે પેટી પડી છે હવે.
હારી પેટી કીધું હતી જોજે.
હું તો કાપો ભર્યો છે.
ના, કોઈ ખબર પડે ત્યાં જતા ખબર પડે, એને તો ખબર પડે કે પૂર્વજી તો ભૂઈ ગયેલા છે.
કેટલા મોબાઈલ વાપરે છે, કેટલો મોબાઈલ લાવ્યા છે મને.
એવી વસ્તુ જાડી છે તો મોબાઈલ તો હોય જ કે પેલા પેલા નહીં મળ્યું.
મને તો હમણાં કહેતા હતો એને.
આ તો એ ગોદડા કરે છે, શું રાતના ઊંચા ઊંચા તો બંગડી છે બૈરાની ડોશી. પણ આ તો પાકી ખબર હે ને કે છે.
પાકું એ તો આમ જ કહેતા હતા, કશું નહીં મોય.
પોણા પણ નીકળ્યું નહીં. પણ તારે વબડા છે લાગે બોલ.
મને કોઈ દેતવાય નહીં.
તો આવડી પેટી તાર કોઈ ના હોય યાર. પણ જોઈએ ખોટા ઉજાગરા કરાવે.
કહેતા હતા હું દીધે હવે.
તું વબડાવે કે તો સવારનો જાવું છે જાવું છે કરતો હતો. ખોટું એડી વાર આપણે આટલું થઈ ગયા.
એ કમાલ ચેડે કોઈ ના ઘાલે. આશીર્વાદ આવતો ને.
કાકા.
હા.
પૂર્યો હું જોઈ જુઓ, જાગતો હશે ને તો ઉપાધિ કરશે.
હુંજીલો હીરો.
હું જોઈએ.
હોવે.
તો મોમો કોણ ને?
હા.
પેટીમાં વાતો કરતા પેટીમાં.
પેટીમાં વાતો કરો.
કાકા, જો પેટી ઉપર લીધું કરી લીધું તારે. જા કરી કાકા નહીં લીધા આવવાની.
લે તો લે તમે.
સાઈડમાં મેલો. તાર ઈ પેટી ફેંદું, હું આ પેટી ફેંદું.
માં તો કોઈ નહીં.
ઓમાં કાકા કોઈ જડતું નહીં, પણ પુરાની મેરેજ છટી હે.
હારી એમ.
હમ. અહીંયા ડોશીનો જમકુડી.
તો એક પેલા મારે ભૂરિયો જાગશે ને ફટોફટ પેલું ગોતવાન કર ગઈ.
પણ નામ તો જમકુડી.
ચમકણ એ તું રહ્યા દે, ફટોફટ ગોતવાન કર. ગોતવાળી કરતી. એક જ રાતમાં કરોડપતિ બને છે. એક બનતા છે કરોડપતિ.
જડશે તો બનશે ને કરોડપતિ. શિખર મેલું છે ચઈ અરે ભમરાવો ભૂલ્યો, મને તો રીસ અડે છે.
એ છે કે ચી ઊંઘમાં ઊંઘ્યો કોઈ ખબર નહીં પડતી.
એનો ઓલો ચિયા દાડે વળી આ વચ્ચે આમાં જોયું છે. યા વસી મેલો કાકા, વસી લઈ જાવી.
વાડ કરવાની ચાલે.
ને કોઈ નહીં મળે, વસી લઈ થોડો ચાલશે.
એટલે વાશીમ શું લેવાનું? કોઈ જિંદગી વાળે જ ફરવાની.
મને મળ્યું. હકરી ફેરી છે.
અમારે ખાખરી કમ્પ્લીટ કશી હોય અંદર નહીં. એટલા લુકડા ફર્યા
આ શેનો કેસ છે?
એ શી કઈ એક
ના, એ તો દોષી નથી એને.
ડોશીને જ બતાવે હોય છે મિલતો.
એટલે વસવા દો કાકા.
માં કશું વાસું નહીં હોય, મિલતી એક ફટોફટ પેલું ગોતવાન કાઢી હોય.
એ કાકા,
હા.
આ કેસ જમકુબેન પુરાજી.
હોય.
એક પછી હતી નાનપણથી બાડી.
બાડી નહીં નથી, જાડી.
બાડી હતી ને જાડી હતી.
હોવે.
આવી હતી પુરાજી દાડી.
તારી.
શીખર શું જોઈને કર્યું હતું હોય એની.
અને મિલજે તો ફટોફટ પેલું ગોદી ચોકન પડ્યું છે જીગર.
ઉપર બેઠી બેઠી આપણે પેલી કરતી છે.
હાર્યું તો કાકા?
આ શેન્ટ સેક્સી શિકાર.
હાર્યું તો હાર્યું.
ઈ નહીં.
બંગડી નહીં લાગતી બંગડી? હજી હજી શું રહે છે? હજી નિશાની લાગે છે, નિશાની નહીં, ડોશીની નિશાની.
નિશાની છે, તું ફટોફટ ગોતજે, હમણાં જાય જાય ને તો હોડીઓ બોલાવશે હમણાં.
કશું કાકા નહીં શું થાય. આ મોમો ભણાયા ને બેઠા બેઠા ગપ્પા જ મારતા છે.
લઈ નહીં ગયા ને આઈ મામા પણ કપો મારવા નહીં રા.
શી ખર હવે.
હજી વચ્ચે ગોતી લે એમ કહું.
નહીં હોય કાકા કોઈ, રેડો તમે.